બીજા લોકો હતા ને તે એકલો હમણાં હૂતો હૂતો તા તેવા તે માથે ટોટો નાખ્યો, ટોટો બમ નાખ્યો, બમ નાખ્યો ને તે હમણાં હમણાં વ્યો ગયો નદીમાં.
હા, બોમ્બ. હા હા,
આ ભાગ રહ્યો ત્રી ખારો ને આ ભાગ આ ફાડી ગયો.
હળગી ગયું હતું શરીર.
હા, 10,000 રૂપિયા હળગી ગયા, 10,000 રૂપિયા હળગી ગયા.
ઓહો,
ના કોથળા ઠામડા દા ગુણ તો કોથળા ઠામડા લાકડા કોળતા થી આવા ઉપડા પડ્યા મારે.
કઈ વાંધો નહીં. યુટ્યુબ પરિવાર, હું આશા રાખું છું કે બધા ખુશ અને તંદુરસ્ત હશો. હું આપનો પરમ મિત્ર નરેશ આહિર. એમ કહેવાય ને, રેસકોર્સની બાજુમાં આજે આપણે એક દાદાને મળ્યા છે ને દાદાની પરિસ્થિતિ એમ કહેવાય ને કે આખો હાથ દાઝી ગયા હતા. તો આપણે એના પરિવાર પાસેથી જાણશું કે દાદાને શું થયું હતું. કોઈ દાદાને શું થયું હતું?
ઝૂંપડામાં એ બેઠા હતા બચારા, તો એ ઝૂંપડું આખું હળગાવી દીધું કોક લોકોએ, ઝૂંપડું હળગાવી દીધું તો એમાં પ્લાસ્ટિક બધું એની માથે પડ્યું બચારા દાદા ઉપર.
હા, હળગાવી દીધું દાદા ઉપર પડ્યું પ્લાસ્ટિક.
હા હા,
હા, તો બહુ બળી ગયું, બહુ દાઝી ગયો બચારા બાપા.
જોઈ શકાય છે કે આખો હાથ ને પાછળનો ભાગ ને બધું દાઝી ગયું છે.
સારવાર આપણે હાથ પાછળનો ભાગ રાખો, હાથ ને એ બધો દાઝી ગયો છે. તો એ અત્યારે સારવાર સાહેબ લોકો આવે છે, કાલથી ચાલુ છે.
કાલે આપણે ડ્રેસિંગ કર્યું છે તો થોડું સારું લાગે છે ને?
આપણે સાહેબ લોકો બહુ મસ્ત છે એકદમ, તમારે આમ બહુ ટેસ્ટિંગ સારું છે અમારા ઘર.
તમારે રહેવાનું કઈ જગ્યાએ છે? સાવરકુંડલા રહ્યો છો તમે?
હા હા
સાવરકુંડલા રહેવાનું છે તમારે.
હા.
ના, કેટલા ટાઈમ પહેલા બેનું તો આવું?
ના, 7 વર્ષથી એકલો ને એકલો બૈરી હતી ને, પહેલા ઉંદરથમાં બૈરી વહી ગઈ.
હા, તમારી પત્ની મરી ગઈ.
આ પહેલા પત્ની હતી ને એ અમે રહેતા નદીના કાંઠે, ના બધું વી ગયું, રૂપિયા વ્યા ગયા ને બધું ગરાણું ગયું ને બધું ગયું.
હા હા, રૂપિયા વયા ગયા.
પત્નીએ વહી ગયા આમ અમદાવાદ હામીજી કરવી અને લોકોએ હમાસર દીધો.
હા
100 મહિના પતિને ગોતી જાય, હાડકા ન મળ્યા.
હા હા હા, ને તમે એકલા રહેતા હતા સાવરકુંડલા.
પછી હાડકા મળ્યા દરિયાના કાંઠામાંથી હાડકા. હા હા હા,
ને તમારી હારે શું થયું હતું? આ
આ અમારી હારે બધા.
કંઈ ટેન્શન ન લેતા, બધું સારું થઈ જશે. ને જ્યાં લગન તમારું ડ્રેસિંગ નહીં થાય ને સારું, ત્યાં લગન તમારું રોજ આવીને ડ્રેસિંગ કરી દે. હવનો ભગવાન હોય છે, કોઈ ટેન્શન ન લેતા તમે, ઓકે? જ્યાં લગન સારું નહીં થાય ને ત્યાં લગન હું તમારું રોજ ડ્રેસિંગ કરી દઈ, ઓકે?
એના બે દીકરા એના બે દીકરા મરી ગયા.
અહીં રહેજો તમે. એમ કહેવાય છે કે જોઈ શકાય છે કે કેવી પરિસ્થિતિમાં ભાઈ સામનો કરી રહ્યા છે. દાદા એકલા જ રહી છે. તો એમ કહેવાય ને કે આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને આવા લોકો સુધી આપણે પૂગી શકીએ. ને આપણે આ એમ કહેવાય ને કે ફ્રી ઓફ જ સર્વિસ આપીએ છીએ. તો તમારી આજુબાજુમાં જો કોઈ આવા લોકો હોય તો અવશ્ય કોન્ટેક કરજો. જો રાજકોટનીથી દૂર હોય તો અમે રવિવારે આવીને દાદાની આ કોઈ ભાઈની સેવા કરી આપશું. એવું નથી કે અમે રાજકોટ પૂરતું જ કરીએ છીએ. તમારે એમ કહેવાય ને કે ગુજરાત આખામાં કોઈ બી જગ્યાએ તમારે આવી રિક્વાયરમેન્ટ રેખાતી હોય તો અમારો કોન્ટેક કરજો. આવતા જતાં અમે એમ કહેવાય ને કે ભાઈની જેટલી બનશે એટલી હેલ્પ કરવાની કોશિશ કરશું. તો એમ કહેવાય ને આ વિડીયોમાં વધારે વધારે લોકોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અમારું કામ તમને કેવું લાગે છે ખાસ કરીને કોમેન્ટ કરજો. એક કોમેન્ટ ઘણી બધી શીખ આપતી હોય છે. શું કહેશો પરેશભાઈ?
બરાબર કીધું છે નરેશભાઈ કે આવા લોકો કોઈ તમારી આસપાસ હોય, ક્યાંય દેખાય તો અમારો કોન્ટેક અવશ્ય કરજો, બરાબર? અને તમારી એક કોમેન્ટ અમારી ઘણી આશા આપે છે. અમે કોઈ
દાદાનું ડ્રેસિંગ કર્યું હતું. દાદા, હવે રાતના થોડોક દુખાવામાં ફરક પડ્યો?
હા હા
હા હા
થોડીક રાહત થઈ ને?
હા, હુઈ ગયો તો, હુઈ ગયો તો.
હા
સૂઈ ગયા હતા? બહુ દુખાવો થાય?
હા, બહુ દુખાવો.
નીંદર આવી ગઈ હતી?
હા, ના ના, નીંદર નથી આવી. એમણે બેઠો બેઠો જ રહ્યો હતો.
બેઠા જ રહ્યા હતા?
હા, બેઠો, હમણાં બેઠો જ રહ્યો પીડામાં.
દુખાવો બહુ થતો હતો?
બહુ દુખાવો, પીડા બહુ વધી ગઈ.
હું તમને આ સ્પીડ દુખાવાની દવા છે ને આપી જાય એક સાંજના, હો.
હા હા હા, તો સારું બાપા, સારું બાપા.
આ રસ ઉતરી ગયો ને મોટા ભાઈ, રસ ઉતરી ગયો એટલે પીડા થા.
હા, થઈ જાહે બા, બધું સારું થઈ જાહે હો.
હા,
હવનો ભગવાન હોય, બધું સારું કરી દે હે.
આ તો મવાચી કુંડલાજી તો બેઠો બેઠો રોતેલો, બાળી દીધેલું લોકોએ.
કઈ વાંધો નહીં બા, ભાઈ સારા રહી ગયા ને, જીવતા રહી ગયા ને તો બધું થશે.
મારે એટલી જ તમારી દુઆ સોઈ બાપા, ગરીબનું કોઈ નથી.
ના ના બા, ગરીબના અમે છે જ, શું કામે કોઈ નથી એવું નહીં બોલવાનું. હું તમારો દીકરો જ છું બસ આજથી.
હા, પણ તમે તો સારું. મારા દીકરા, તમારી સિવાય કોણ સારું કરે?
જો
એ મારા દીકરા હુડું હુડું બહુ અગ્નિ હાલે, અગ્નિ હાલે.
બસ બસ બસ,
આ તો આપણા ભગવાન છે.
બહુ દુખે છે દાદા?
આ બહુ દુખે, બહુ દુખે.
હા, બસ ધીમે ધીમે કરી દઉં હો.
આ ઉંમર થોડો
બસ બસ દાદા, હમણાં મટાડી દઉં હો.
હમણાં ટ્યુબ લગાવી દેશે એટલે સારું થઈ જશે, દુખાવો બંધ થઈ જશે હો.
આ ઉંમર થોડો ફાળ
એમ કહેવાય ને કે આખા હાથમાં એમ કહેવાય ને કે દાઝી ગયા છે દાદા. તો બધા લોકોને ખાસ વિનંતી છે કે તમારે આજુબાજુમાં બી આવા કોઈ લોકો દેખાય તો અવશ્ય કોન્ટેક અમારો કરજો. આપણે જે બી બનશે એ દુઃખમાં ભાગ લઈને દુઃખ ઓછું કરવાની કોશિશ કરશું.
ભગવાન
રાખશે એને બે પાંચ ઈ. પછી આના કરી જાય.
માચી તગડે.
દુખાવો ઓછો થયો દાદા? થઈ ગયો ને દુખાવો ઓછો?
સાંભળી અને બે પગમાંથી કાઢી મૂકી દીધી,
આ પેલું સારું છે. મારે કોણ બળી ગયેલો મુસલમાન પાડી દીધો.
બાળી દીધો બાબા. અહીંયા અમારે દીધો સારું કર્યું, આ હાથે કોઈ દી સારું થાત બાબા. હા તો કોઈ દી ના હાથ બાબા મરી જાય.
એ તો થાય ને બાપા ક્યારે જવ્યો હતા બાપા?
બાબાને ટાટિયા ભાજી નાખવાના, એને પીડ્યો રે. બળતરામાં તાર જમતી રહ્યો બાબો, એટલી બળતરા કોને કે
દાદા હાથ આમ રાખો.
મારી આગળ જોયા કર.
કયો છે માછી કપડામાંથી બપોરે કોમાં જાત તો ભલાઈ. આ શ્રીકુળ આંગળીમાં સર નાઈ કરાય દેવ ભાઈ, આંગળીમાં આંગળીમાં આવું. હા, આમાં નાખજો ભાઈ.
એ આપણો બાપા નકલ ગયેલો નહીં કાંઈ એવું ભાઈ નથી.
પૈસા ભળી ગયો તો 10,000 હળગી જાય.
હા,
એમાં કે હું હળગી જાઉં ભલે, હું બહાર ન રખડું.
ના ના, કાલે અર્જુનને કહેતો,
મારી એને ખબર પણ આવું હતું.
કાલે અર્જુને મને હું કીધું, આ
આ માગીને ખાઈને પીડ્યો રહેતો એક ઓરડી બરણી કરી.
બાપરે 10-15 ના પાડે કે મુસલમાન કે તું આજે નકલી જાય, તારે ઝૂંપડો સામે તમે નાખે જગ્યા ખાલી છે, જગ્યા નથી ખાલી થઈ.
એને કેસ કરી નાખ્યો તો કેસ લાગે.
એમ હવે કેવું લાગે છે દાદા?
આપો ન લાગે.
સારું લાગે છે? એમ કહેવાય ને કે દાદાના દુઃખમાં આપણે જે બી ભાગ થયો એ થોડો એવો ભાગ લઈને દુઃખ હળવું કરવાની કોશિશ કરી છે. તો બધા લોકોને ખાસ વિનંતી છે કે વધુમાં વધુ વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને દાદા કંઈ ટેન્શન ન લેતા આવે. હવે જ્યાં લગન તમારો હાથ સારો નહીં થાય ને ત્યાં લગન રોજ હું આવીને ડ્રેસિંગ કરીશ.
એ આંગળીમાં હોત ને પાટો બાંધજો ને ભાઈ.
હા હા, બસ આવી જ રીતે એમ કહેવાય ને કે આપણે વિડીયોને પૂર્ણામ કરજો ને વધારે વધારે શેર કરજો, જેથી કરીને આવું કોઈ જરૂરિયાતમંદ માણસ છે ને સારવાર વગર ન રહી.
આંગળી.
બસ એક જ અમારો એમ કહેવાય ને સેવાનો કાર્ય છે કે નાનામાં નાનો માણસ બી મેડિકલ સારવાર વિના અધૂરું ન રહેવું જોઈએ. ત્યારે જેમ કહેવાય ને કે હરેક માણસ સુધી આપણે પૂગી શકશું ત્યારે જ આ કહેવાય ને કે મિશન આપણું સંપૂર્ણ પૂર્ણ થયું ગણાય એમ કહેવાય ને. આ મિશનમાં તમારે બધીને અમારી સાથે જોડાય ને સાથ સહકાર આપવાનો છે. તો આશા છે કે બધા લોકો સાથ સહકાર આપજો ને બધા શેર કરજો, જેથી કરીને વધુ લોકો સુધી પૂગી શકીએ. આભાર.
हमारे चैनल को सपोर्ट करने के लिए वीडियो को लाइक करें, दोस्तों के साथ शेयर करें और सब्सक्राइब करें।